આજે આપણે એક સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી દૂધીની રેસીપી જોઈશું.
તું વિડીયો બનાવે.
મિત્રો, આજે દૂધીની રેસીપી છે એ દૂધીની રેસીપીથી તમારું વજન ખરેખર ઘટે છે. ચલો જોઈએ આ દૂધીની રેસીપી ખાઈને કેવી રીતે વજન ઘટે છે તેની રેસીપી. સૌથી પહેલાં 500 ગ્રામ દૂધી લેવાની, દૂધીને સારી રીતે ધોઈ લેવાની, એની છાલ ઉતારી લેવાની અને દૂધીને ચાખી લેવાની, દૂધી કડવી નથી ને એ. અને એ પછી દૂધીને ગ્રેટરની મદદથી આપણે ગ્રેટ કરીશું. સૌથી પહેલાં કે આપણું દૂધી શા માટે વજન ઘટાડે છે એ જાણીશું. વજન ઘટાડવા માટે તમે એક્સરસાઇઝ કરો છો, તમે યોગા કરો છો, બરોબર છે, એનાથી તમારું બોડી શેપમાં આવે છે, શરીરના સ્નાયુ મજબૂત થાય છે. વજન ઘટાડવા માટે તમે ડાયટ કરો છો, બરોબર છે, કારણ કે ડાયટ કરવાથી તમારા શરીરની અંદર લો કેલેરીયુક્ત ખોરાક જાય છે, જેના કારણે તમારા શરીરને કેલેરી મળતી નથી અને તમારું શરીર જે પણ હલનચલન કરે છે તેનાથી જે કેલેરી બળે છે તે જે ચરબી હોય છે એમાંથી બળે છે. પરંતુ શું તમને ખબર છે કે આપણા શરીરની અંદર સારું ફેટ અને ગંદુ ફેટ બંને હોય છે? તો દૂધી એક એવી વસ્તુ છે જે કેલેરી શૂન્ય છે. દૂધીની અંદર કેલેરી એકદમ લો છે. સાથે સાથે દૂધી છે એ કેલેરી તો ઓછી છે, પરંતુ દૂધી તમારા શરીરને એક્સ્ટ્રા ચરબીને બાળવાનું કામ કરે છે. દૂધીની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, જે તમારા શરીરની અંદર પ્રોટીન તત્વને વધારે છે, તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે. સાથે સાથે નિયમિત રીતે જે લોકો દૂધી ખાય છે એમના શરીરમાં નસે નસમાંથી ગંદુ ફેટ રહેતું નથી. તમારા શરીરનો જે વિસરલ ફેટ હોય છે, ગંદુ ફેટ હોય છે, એને ઓટોમેટિકલી તમારા શરીરમાંથી દૂર કરવાનું કામ દૂધી કરે છે અને સારા ફેટને વધારવાનું કામ દૂધી કરે છે. આપણું પાચન તંત્ર છે ને એને સ્ટ્રોંગ કરવા માટે પણ દૂધી ખૂબ ઉપયોગી છે. આપણા શરીરની અંદર ઘણી બધી ઉર્જા છે, ગરમી છે, એ ગરમીને દૂધી શાંત કરે છે. દૂધી આપણા શરીરને શીતળતા આપે છે. દૂધીની તાસીર ઠંડી. દૂધીના હિસાબે આપણા શરીરની અંદર જે ગરમીથી થતા રોગો હોય છે એમાંથી આપણે બચી શકીએ છીએ. તો ખરેખર દૂધી એક રીતે નહીં, ઘણી બધી રીતે ઉપયોગી છે. તમારા વાળ ખરી રહ્યા છે, તમારી સ્કિન પ્રોબ્લેમ છે, તમને આંખોની રોશનીનો પ્રોબ્લેમ છે, તો દૂધી ખાઓ. મોટાપો દૂર કરવો હોય તો પાલક અને દૂધીનું નિયમિત સેવન કરવું જોઈએ. તો આજે આપણે હું 7 દિવસની અંદર એક ડાયટ પ્લાન આપું છું કે તમારે બપોરે અને સાંજે માત્ર ને માત્ર દૂધીની જ રેસીપી ખાવાની છે. તમારે ઘઉં નથી ખાવાના, તમારે ભાત નથી ખાવાના, તમારે રોટી નથી ખાવાની, તમારે તળેલી વસ્તુ નથી ખાવાની, તમારે બહારની નથી ખાવાની, તમારે જે પણ સબ્જી એકલી ખાવાની છે એ માત્ર દૂધીની ખાવાની છે. 7 દિવસ સુધી તમે દૂધી ભરપેટ ખાઓ અને સાથે સાથે તમે પાલક પણ ભરપેટ ખાઓ. પાલકના જ્યુસ પીવો અને એ ઉપરાંત તમને નાની નાની ભૂખ લાગે છે તો તમે એક મુઠ્ઠી શિંગદાળિયા ખાઓ.
સાથે તમે થોડું દૂધીનું પાલક, દૂધીનું જ્યુસ ગળે નહીં ઉતરે, કારણ કે મેં પ્રયોગ કરેલો છે, એટલા માટે જો દૂધીની રેસીપી ખાઈને વજન ઘટાડું છું. તો 7 દિવસ સુધી તમને અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આ ચેનલ પર વજન ઘટાડવા માટે એકલી દૂધીની રેસીપી જોવા મળશે. અહીંયા મેં 500 ગ્રામ દૂધી લીધી છે, તો હું એકલી ડાયટમાં 500 ગ્રામ દૂધી આખા દિવસમાં કોઈને કોઈ રીતે જ ખાવાની છું, કારણ કે દૂધીથી આપણા શરીરની કેલરી બળે છે, આપણા શરીરનું વજન ઘટે છે, સાથે સાથે દૂધીના કારણે એકદમ ઝડપથી તમારું શરીર છે ને તમારું મેટાબોલિઝમ એકદમ બુસ્ટ થાય છે. દૂધીના કારણે એકદમ ઝડપથી તમે જીમમાં ગયા વગર, ડાયટ કર્યા વગર પણ તમે ઇઝીલી તમારું વજન ઘટાડી શકો છો. સૌથી પહેલું કામ છે, દૂધીને તમારે કશું જ નથી કરવાનું, દૂધીને છીણી લેવાની છે. અહીંયા દૂધી છીણાઈ જાય, દૂધીની અંદર જે મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા ઘણા બધા પદાર્થો છે જેના કારણે દૂધી ખૂબ ઉપયોગી છે. ટામેટાં, મરચાં, મીઠા લીમડાના પાન, લસણ, આ 4 વસ્તુ આપણે લેવાની છે. તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. અહીંયા આપણે એકલી જ દૂધીની આ રેસીપી ખાવાની છે, તો એવું નહીં કે આપણે તેલ ઓછું મૂકીશું, તેલ થોડું વ્યવસ્થિત મૂકીએ. 3 ચમચી તેલ મેં લીધું છે, 500 ગ્રામ દૂધી છે. તો હવે જીરાથી હું વઘાર કરું છું. એ જીરા થોડું આપણે વધારે ઉમેરવાનું, કારણ કે જીરું પણ આપણા શરીરની અંદર વજન ઘટાડે છે. હિંગ ઉમેરવાની છે, પછી લસણ, આદું, મરચાં અને જે લીમડો છે મીઠો એ ઉમેરવાનો. મીઠા લીમડાના પાન 3થી 4 ખાસ ઉમેરવાના, હળદર ઉમેરવાની, પછી આપણે છીણેલી દૂધી ઉમેરી દેવાની છે. સ્ટેપ બાય સ્ટેપ તમારી આ જે રેસીપી છે દૂધીની બહુ સરસ મજાની છે. અને હવે આપણે નમક એડ કરવાનું છે. નમક ઉમેર્યા પછી આપણે લાલ મરચું ઉમેરીશું, ધાણા જીરું ઉમેરીશું, ગરમ મસાલો ઉમેરીશું, ટામેટાં ઉમેરીશું, બધી જ વસ્તુ ઉમેરી દેવાની છે. અને દૂધીની અંદર એકલો પાણીનો ભાગ હોય છે, એટલે પાણી આપણે ઓછું ઉમેરવાનું. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા મસાલા ઉમેરીશું. આ શાકને આપણે થોડું તીખું બનાવીશું. મારા ઘરે કશ્મીરી મરચું છે, રેશમ પટ્ટો મરચાંનું બિલકુલ યુઝ નથી કરતી. તો આપણે અહીંયા એ રીતે મરચું ઉમેર્યું છે, કારણ કે આ મરચું તીખું નથી, પરંતુ જો તમારા ઘરે તીખું મરચું હોય તો મરચાંનું પ્રમાણ તમારે ઓછું કરવાનું. સાથે મેં ધાણા જીરું ઉમેર્યું છે. આમાં તમે દહીં પણ ઉમેરી શકો છો, મગફળીના દાણાનો ભૂકો ઉમેરી શકો છો, કાજુ બદામનો ભૂકો ઉમેરી શકો છો. આ રેસીપીને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે હું બપોરના ટાઈમે હું અહીંયા રોટી ભાત કશું જ નથી ખાવાની, ખાલી મારા માટે મેં આ 500 ગ્રામ દૂધીની આ રેસીપી બનાવી છે, જે હું ભરપેટ ખાઈ લેવાની છું. તમને આ રેસીપી એકલી ન ભાવે, તમે ભાત ખાવાના શોખીન છો, તો તમારે આની સાથે પ્લેન ઓટ્સ બનાવી લેવાના. ખાલી થોડું અમથું નમક નાખી અને ઓટ્સને આપણે જેમ ભાતનું આંધણ કરીએ એમ ઓટ્સને ચડાવી દેવાના છે. ઓકે, અને તમે દૂધીનું શાક અને ઓટ્સની આ રેસીપી ખાઈ શકો છો. તો અહીંયા તમારે ટેસ્ટ તો બહુ સરસ આવશે આ સબ્જીનો, પરંતુ બીજી ત્રીજી કશી વસ્તુ નથી ખાવાની. અને જો તમે ડાયાબિટીસના દર્દી છો તો આ શાક ખાધા પછી તમારું શુગર ઘટવા લાગશે. તો જ્યારે પણ તમે એકલી દૂધીનું આ સેવન કરો છો અને તમારે વજન ઘટાડવું છે, તો તમે સાથે એક ખજૂર ખાઈ લેજો ભોજન પછી.
કારણ કે એનાથી તમારું શુગર બેલેન્સ રહે છે, નહીં તમારું શરીર ઠંડુ પડવા માંડશે અને તમારા શરીરની અંદર, કારણ કે દૂધીનું કામ શું છે, તમારા શરીરની અંદર લોહીમાં રહેલી શુગરને ઘટાડવાનું છે. તો અહીંયા તમારું વજન પણ ઘટાડે છે, સાથે સાથે શુગર મેન્ટેન રાખવાનું કામ દૂધી કરે છે. તો આપણે અહીંયા 500 ગ્રામ દૂધી લીધી અને સરસ મજાનું આપણે તેલમાં બધા મસાલા કરી થોડી દૂધીમાં સાંતળવાની, પછી પાછળથી બીજી દૂધી ઉમેરવાની, જેના કારણે તમારી રસોઈ વધારે ટેસ્ટી બને અને મજા આવે ખાવાની. હવે તમારે હલાવી લેવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની, કારણ કે તમે જેમ ગેસની આંચ સ્લો રાખશો એમ તમારા દૂધીના પોષક તત્વો જળવાઈ રહેશે. મેં અહીંયા જાજુ નહીં, વધારે નહીં, માત્ર અડધાનો અડધો કપ પાણી ઉમેર્યું છે, કારણ કે દૂધીમાંથી ઘણું બધું પાણી છૂટ્યું હતું. પાણી ઉમેરી અને હવે આપણે હલાવી લઈશું. એ પછી 1 મિનિટ સુધી એમ જ આપણે ચડવા દઈએ અને પછી એકદમ પરફેક્ટ રીતે પાણી ગરમ થઈ જાય એટલે આપણે લીડ કવર કરીશું. લીડ કવર કરી અને માત્ર ને માત્ર 2 સીટી સાવ મીડિયમ આંચે થવા દઈશું. જો તમારે મીડિયમ આંચે ન ચડવા દેવી હોય તો ટાઈમિંગ સેટ કરો, કુકરની સીટી ના બોલાય તો માત્ર 10 મિનિટ સુધી તમારે ચડવા દેવાનું છે. અહીંયા એની રીતે એર કાઢી નાખવાની, કાઢવાની ને એની રીતે નીકળવા દેવાની એર. અને હવે પછી આપણી રસોઈ બની ગઈ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બહુ સરસ મજાની આ દૂધીની રેસીપી બની ગઈ છે. તો માત્ર 7 દિવસ સુધી તમે, આ મારો બીજો દિવસ છે દૂધીની રેસીપીમાં, 7 દિવસમાં તમે ઓછામાં ઓછું 8થી 10 કિલો વજન માત્ર ને માત્ર દૂધી ખાઈને ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, સરસ મજાની રેસીપી પસંદ આવી હોય તો વજન ઘટાડો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, મારી ચેનલ ફોલો કરો અને તમારા બધા જ ફ્રેન્ડ લોકોને મારી રેસીપી શેર કરજો. ઓકે.